નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે એક હૃદયદ્રાવક ઘટના બની છે. ખેતરની ફરતે કરવામાં આવેલી તારની વાડમાં રહેતા વીજ કરંટની અડફેટે આવતા એક ખેડૂત અને એક શ્વાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. વરિયાળી જોવા જતા બે ઘટના. મળતી માહિતી મુજબ મૃતક ખેડૂત પોતાના ખેતરમાં વાવેલી વરિયાળીના પાકની સ્થિતિ જોવા જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, તે દરમિયાન બાજુના ખેતરની ફરતે સુરક્ષા માટે લગાવવામાં આવેલા તારની વાડને ભૂલથી અટકી ગયા હતા અને આ વાડમાં ઝાટકા મશીન દ્વારા વીજ કરંટ ગોઠવાયેલો હોવાથી તેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો ખેડૂત અને અબોલા જીવનું મોતના અકસ્માત એટલો ભયાનક હતો કે ખેડૂતની સાથે ત્યાં હાજર એક શ્વાનનું પણ કરંટ લાગવાથી મોત થયું હતું. આ ઘટનામાં અન્ય બે વ્યક્તિઓ પણ ઇજાગ્રસ્ત થઈ હોવાનું સામે આવ્યું છે. ખેડૂતના અકાળે અવસાનથી ટોકરિયા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.